જય શ્રી રામ, જય ગૌ માતા, જય સનાતન. મિત્રો, આપણે અત્યારે એક ઓડિયો જોયો ના વિડીયો જોયો, ઓલો જીત્યો લુખી જે આતંકવાદ ફેલાવે છે, આ ભારત દેશનું જે સમજી લો કે વિશ્વ યુદ્ધ કરાવવાનું પ્લાન કરી રહ્યો છે, એણે રામાયણ મહાભારત બે ભેગા કર્યા. કારણ કે અમે જોઈએ છીએ પણ અમે તર્ક ના કર્યું. અને એક અમારા વિજયસિંહ ઝાલા ફરીથી માર્કેટમાં આવે છે, એમણે એની સાથે ત્યાં ચર્ચા કરી, વાત કરી કે તું એમ કહેશે કે મહાભારતમાં આપણા જે વિશ્વામિત્ર ઋષિ, અરે લુખા, મહાભારતને રામાયણને જમી આસમાનનો ફરક છે. મહાભારત પહેલું બન્યું કે રામાયણ પહેલી બની એ તને ખબર નથી, અને તું ક્યાંથી આવા ગ્રંથ તારા બાપના બનાવેલા લઈ આવ્યો છો એ અમને ખબર નથી. અને તું ભારત દેશની અંદર આતંકવાદ ફેલાવશો રહ્યો, ધર્મનો વિરોધ કરશો રહ્યો, મહાભારતમાં આમ છે, રામાયણમાં આમ છે, પણ લુખા રાક્ષસ તારા સુધી ઓરિજિનલ રામાયણ જ ન મળે, કારણ કે રાક્ષસ છો, રાક્ષસ સુધી ના આવે. રામ ભગવાન છે ને એ રાક્ષસને આવું પ્રવચન કરવા દે જ નહીં, એને જોવા જ નથી. આવા શબ્દ જોવે તો આ સુધરી જાય. તો આ વિજયસિંહ ઝાલાએ એની સાથે ચર્ચા કરી, લુખાની સાથે રામાયણ મહાભારતનો મુદ્દો બતાવ્યો કે વિશ્વામિત્ર શેમાં હતા એ ખુદને ખબર નથી. હવે સંતો મહંતો ધર્મને માનવાવાળા જોઈ લો કે આપણી કેવી બદનામી કયા પુસ્તક છે, રામાયણ છે કે મહાભારત છે એને ખબર નથી. તો સાંભળો વિજયસિંહ ઝાલાનો ઓડિયો.
હમ.
જય માતાજી.
જય માતાજી. બોલો બોલો.
વિજયસિંહ ઝાલા બોલો લીંબડી.
બોલો બોલો.
શું તમને તકલીફ છે? વિશ્વામિત્ર તો રામાયણમાં હતો, મહાભારતમાં તમે કીધો કૂતરો ખાધો, તો મહાભારતમાં શું કરે?
હા, તમે ઉતરી જાઓ ગાડી. હા હા.
હે, મહાભારતમાં ક્યારે એને કૂતરો ખાધો?
હા, તો હું તમને એ તો પછી તમે કહેતા હોય તો પેલું કાલે આદિ પર્વ જેમ ખોલ્યું તેમ તમારું પર્વ ખોલીને બતાવી દઉં.
જો જીત્યા નિલેશભાઈ, રેકોર્ડિંગ ચાલુ જ છે મારામાં, નો ડાઉટ.
હા, એનો વાંધો નહીં. હા, આપણે વાત જ ના કરો, તમે જે થતો બોલો.
એમ નહીં, એમ નહીં મારા ભૈલા, મારે પેલા ચોખવટ કરવી જરૂરી છે.
હા હા
તમે રેકોર્ડિંગ ચાલુ જ કરી નાખેલું છે મેં. અને વિશ્વામિત્ર હતા ને એ ભગવાન શ્રી રામના ગુરુ હતા અને એ પોતે ક્ષત્રિય હતા, પછી ઋષિ બન્યા હતા, એવી રીતે થઈ.
હા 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 હા. પેલા ક્ષત્રિય હતા પછી ઋષિ બન્યા હતા એવું?
હા હા, એટલે એને એમ કે ભગવાન પોતે પરશુરામની જેમ બ્રાહ્મણ વંશમાં જન્મ લે છે, એટલે ઈ ઋષિ બન્યા, બરોબર.
હા હા
પણ ભગવાને પાછો ક્ષત્રિય વંશમાં જન્મ લીધો, એવું છું.
હા હા હા.
અને તમે પાછા મહાભારત કાળમાં એને જોડો છો. જો કે અત્યારે જે સંસ્કૃતિ રહી ને એ બુદ્ધ ધર્મની 2500 વર્ષ પહેલાની હાલી આવે છે.
એવું નહીં. હા હા
એમાં તો ચાઇના, બરોબર, શ્રીલંકા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, તિબેટ, મ્યાનમાર, બર્મા, એ બધું જુદું પડ્યું ને એના ઈસવીસન જનરલ નોલેજમાં લખેલા જ છે.
હા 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 હા. બરાબર. હા
તમારે વાંચવા હોય તો તમે વાંચી શકો છો.
હા હા. હમ હમ.
અને A1 અધિકારી થાવ ને ક્લાસ 1, તેમાં એ બધા પ્રશ્ન પૂછાય છે.
હા હા. બરોબર છે.
એટલે મારી વાત સાંભળો તમે,
એમ નહીં, મારી વાત તમે સાંભળો.
હું નાસ્તિક જ છું, મારી વાત સાંભળો.
હા હા હા,
મને કઈ એવો કઈ ટોકરો વગાડવાનો બહુ શોખ નથી, પણ
ના ના, તમે સાંભળો તો ખરા. હું તમને શ્લોક સાથે એવું કહી દઉં, તમે તમને બતાવી દઉં તો પછી તમે બે હાથ જોડશે ને થૂકેલું ચાટી લેશો કે જીન નિલેશભાઈ મારી ભૂલ થઈ ગઈ? મને 10 મિનિટ લાગશે ખાલી. મને તમારા 18 પર્વ છે ને એમાં કેમાં છે ખાલી મને પાના નંબર ખોલતા થશે.
એમ નહીં તે વિશ્વામિત્ર
એમ નહીં, તમે એવું થૂકેલું ચાટી લેશો કે નિલેશભાઈ મારી ભૂલ થઈ ગઈ?
એમ નહીં નિલેશભાઈ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે ટોકરાની વાત લઈને આવ્યા ને એટલા માટે મેં તમને. હા હા,
તમે મહાભારત કાળ અને રામાયણ કાળ ને બે ભેગું કરી દેશો.
અરે પણ મેં કીધું પેલા મહાભારત આવ્યું ને પછી રામાયણ આવ્યું. કેમ કે આની અંદર જુઓ ને ઘોડા, સાંભળો, તમારી આ જે હત્યારાઓ છે, સાંભળો 2 મિનિટ.
એટલે ઉભા રહ્યો, પેલા મહાભારત આવ્યું પછી રામાયણ આવ્યું એમ કહો તમે. તમારો 89માં જન્મ છે, મારો 86માં છે, તો હું તમારે પછી આવ્યો એમ, 86 પછી આવ્યો અને 89 પેલા આવ્યો એમ.
હા, એમ નહીં, અરે પણ હું તમને એમ કહું, સાંભળો. અરે પણ હું તમને
તો મિત્રો, સાંભળ્યા આપણે વિજયસિંહ ઝાલાને કે રામાયણ પહેલી થઈ કે મહાભારત પહેલું એ ખબર નથી, અને એની રીતે રામાયણ મહાભારત મિક્સિંગ કરીને કયા પાના કેવી રીતે ગ્રંથ એને ખબર નથી અને મોકલ્યું આપણે જોયું. આવી જ રીતે જોડાયેલા રહો અને આવી રીતે ધર્મની સાથે આવો અને આ લુખેશને જડબાતોડ જવાબ આપો, ખાસ જરૂરી છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.